નમસ્કાર મિત્રો, VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જાણીએ તેત્રીસ કરોડ દેવતાઓ વિશે કે ખરેખર તો ઘણા લોકો આજકાલ ધર્મની ટીકા કરીને ધર્મ ઉપર અવનવી વાતો કરીને પોતાની પ્રસિદ્ધિ કરવા માટે સસ્તા આનંદ માટે મજાક કરતા મજાક કરતા હોય છે. હિન્દુ ધર્મમાં તો તેત્રીસ કરોડ દેવો છે એવું ઘણા લોકો માને છે અને એવું પણ કહે છે કે તેમાં કોને માનવા, કેટલાકને માનવા. તો જાણકારી ફક્ત આપણે જોઈએ તો ખરેખર તો આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં તેત્રીસ કરોડ નહીં પરંતુ તેત્રીસ કોટી દેવતાઓ રહેલા છે. જેમને આપણે શરૂઆતથી જોઈએ તો આવી રીતના ધર્મના અનભિજ્ઞ અને અર્ધજ્ઞાનેશ્વર લોકો હોય એના માટે આપણે આ રજૂઆત કરીએ છીએ. તો તેના માટે આ વીડિયો છે, આગળ જોજો કે તેત્રીસ કોટી દેવતાઓમાં ક્યાં ક્યાં આવે છે. તો જો તેમાં પ્રથમ આઠ પ્રકારના વસુ આવે, એટલે કે અષ્ટવસુ. હિન્દુ ધર્મમાં વસુ, વસુ એટલે કે વસવાટ કરનાર, એટલે કે રહેવાસી અથવા સંપત્તિ આપનાર દેવતાઓ. તેઓ ઇન્દ્રના ગણ તરીકે ઓળખાય છે અને અષ્ટ દિક્પાલ એટલે કે આઠ દિક્પાલો એની સાથે જોડાયેલા છે. તેઓ જોઈએ આપણે આઠ દિક્પાલો તો કે અગ્નિ, પવન, આકાશ, સૂર્ય, ચંદ્ર, પાણી, પૃથ્વી અને ધ્રુવ આવા પ્રાકૃતિક તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે. તેમનો ઉલ્લેખ આપણે જોઈએ તો મુખ્યત્વે રામાયણ અને મહાભારતમાં જોવા મળે છે. આ આઠ વસુઓના નામ આપણે જોઈએ તો ક્યાં ક્યાં આઠ વસુઓ છે? તો પ્રથમ જોઈએ તો ઘર, ઘર એટલે કે પૃથ્વી, પછી આવશે અનલ, અનલ એટલે અગ્નિ, અનિલ, અનિલ એટલે વાયુ, આપ, આપ એટલે જળ, પ્રત્યુષ એટલે પ્રભાત, પ્રભાસ, પ્રભાસ એટલે પ્રકાશ, પછી સોમ, સોમ એટલે ચંદ્ર, ધ્રુવ, ધ્રુવ એટલે ધ્રુવ નક્ષત્ર. ત્યાર પછી આવે બાર આદિત્ય એટલે કે આદિત્ય એટલે સૂર્યનારાયણના બાર સ્વરૂપો. આદિત્ય એ અદિતિનો પુત્ર છે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં તેમને સૂર્યદેવના વિવિધ સ્વરૂપો એટલે કે અલગ અલગ રૂપો તરીકે ઓળખવામાં આવે છે. ઋગ્વેદમાં આદિત્યોને અદિતિના સંતાનો તરીકે ઉલ્લેખવામાં આવ્યા છે.
આ દ્વાદશ રાશિ સૂર્ય એટલે કે દ્વાદશ સૂર્યો, બાર સૂર્યો અને જુદો જુદા રૂપો તરીકે ઓળખવામાં આવે છે, જેને જે બાર વર્ષના બાર મહિનાનું પ્રતિનિધિત્વ કરે છે, એટલે કે બાર મહિનાના બાર સૂર્યો. આ બાર આદિત્યોના નામ આપણે જોઈએ તો ક્યાં ક્યાં બાર સૂર્યોના નામ? તો કે પ્રથમ ધાતા, પછી મિત્ર, અર્યમા, રુદ્ર, વરુણ, અંશુમાન, ભાગ, વિવસ્વાન, સવિતા, પૂષા, પર્જન્ય, વિષ્ણુ, આવી રીતના બાર આદિત્યો છે. ત્યાર પછી આવે અગિયાર રુદ્ર, એટલે કે એકાદશ રુદ્ર, અગિયાર પ્રકારના રુદ્ર આવે છે. એમાં રુદ્ર એ શિવના વિવિધ સ્વરૂપો છે. એ આપણા વેદ અને પુરાણોમાં રુદ્રનું વર્ણન શક્તિશાળી અને વિનાશકારી ભયંકર સ્વરૂપો તરીકે થયેલું છે, જે પાપોનો નાશ કરે છે અને આપણી સૃષ્ટિનું સંતુલિત કરી રાખે છે. આ એકાદશ રુદ્રોના આપણે નામ જોઈએ તો ક્યાં ક્યાં છે? તો કે મન્યુ, મનુ, મહિનસ, મહાન, શિવ, ભવ, ઉગ્રરેતા, ભવ, દેવ, વામદેવ, ધૃતવ્રત, આવી રીતના અગિયાર રુદ્રો છે. પછી આવે અશ્વિની કુમારો. અશ્વિની કુમારો બે અશ્વિની કુમારો છે. અશ્વિની કુમારો એ દેવતાઓના વૈદ છે, ડાક્ટર તરીકે ઓળખાય છે. તેઓ સૂર્યદેવ, માર્તંડ અને તેમની પત્ની સંજ્ઞા, જે ઘોડીનું સ્વરૂપ ધારણ કરી તેના જોડિયા પુત્ર છે. આ અશ્વિની કુમારો સુંદર અને ઝડપી એવા ચિકિત્સા ક્ષેત્રે નિપુણ છે અને તેમને નિપુણ માનવામાં આવે છે. વેદો અને મહાભારતમાં તેમનો ઉલ્લેખ સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત સાથે થાય છે. તેઓ હંમેશા નવયૌવન એટલે કે યુવાન જ રહે છે અને સૂર્યરથ પર સવાર થઈને સર્વ લોકોને મદદ કરે છે. આવી રીતના હિન્દુ ધર્મમાં તેત્રીસ કોટી ઉત્તમ પ્રકારના દેવતાઓ છે, જે તેત્રીસ કરોડ આપણે માનીએ એવા તેત્રીસ કરોડ ક્યારેય હતા નહીં, હશે નહીં અને થવાના પણ નથી. એટલે હંમેશા તેત્રીસ કોટી દેવતાઓને ધ્યાનમાં રાખવા. નમસ્કાર મિત્રો, આવા અવનવા ધાર્મિક અને શાસ્ત્રોક્ત વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.